નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. આમ તો કહેવાય છે કે માંગો દસ અને આપે વીસ એ દ્વારકાધીશ. એનાથી પણ વિશેષ જો આપને કહું, પોરબંદરનો એક ગરીબ બ્રાહ્મણ, જો કે કહેવાય છે કે બ્રાહ્મણ કોઈ દી ગરીબ ન હોય, પરંતુ ગરીબ બ્રાહ્મણ એટલે કે સુદામા એના મિત્રને મળવા જાય અને ભગવાન શ્રી કૃષ્ણ જેટલી જાહો જલાલી દ્વારકામાં હતી એટલી જ જાહો જલાલી પોરબંદરમાં આપી. આવું જ કંઈક બન્યું છે ફિલ્મ laalo Shri Krishna Sada Sahaayate સાથે કલાકારો આપણી સાથે જોડે છે. ખાસ વાત એ છે કે ભાવનગરની જે અંધ ઉદ્યોગ શાળા છે એમના જે દોઢસોથી વધુ બાળકો છે, ભલે તેમને આંખ નથી પરંતુ તેમની કાનની ઇન્દ્રિયથી દરેક કલાકારને ઓળખી ચૂક્યા છે, દરેક કલાકારનો સંવાદ સાંભળ્યો છે. તેવા કલાકારો આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરવાના છીએ. સૌથી પહેલા રીવાજી સાથે, શું કહેશો ફિલ્મ વિશે?
ફિલ્મ અહીંયા આજે અ, અમને જાણવા મળ્યું કે અમ, અંધ બાળકોએ જોઈ છે, એ અ, જાણીને ખૂબ જ આનંદ થયો, કારણ કે અ, એ લોકોએ જે રીતે ડિસ્ક્રાઇબ કર્યું, એ લોકોએ શું શું અ, શીખ્યા ફિલ્મમાંથી કે શું શું મેટાફર્સ એ લોકોએ પકડ્યા, એવા કદાચ અ, બીજા કોઈએ નથી પકડ્યા. એકદમ જ સરસ રીતે એ લોકોએ ડિસ્ક્રાઇબ કર્યું અને અમે લોકો અમે ભાગ્યશાળી છીએ કે આ ફિલ્મ આ રીતે પણ જોવાઈ રહી છે અને અ, અમને બહુ ભાગ્યશાળી માનીએ છીએ કે આ રીતે એ લોકોએ જોઈ ફિલ્મ. તો thank you very much.
રીવાજી, સામાન્ય રીતે ગુજરાતમાં દારૂ પીવો એ મનાય છે, પરંતુ એક લાલો શરાબના રવાડે ચડ્યો હોય, એમના એક પત્ની તરીકે તુલસીનું પાત્ર આપવું જોઈએ. તુલસી પણ એક પવિત્ર વસ્તુ છે, ત્યારે બીજી બાજુ શરાબની જે વાત હતી, આપનું પાત્ર લોકોના હૃદયમાં સ્પર્શ્યું છે, શું કહો છો આ બાબતે?
અ, હું બસ અ, બહુ જ આભારી છું કે તમે લોકોએ પાત્રને આ રીતે અ, લીધું છે, સ્વીકાર્યું છે અને તમે પાત્રને આ રીતે અ, મતલબ અ, વખાણ કરી રહ્યા છો કે તમને ગમી રહ્યું છે, એના માટે હું બહુ આભારી છું.
સુરજજી, લોકોએ પડદા ઉપર એક ભગવાન કૃષ્ણના સ્વરૂપમાં આપને જોયા છે. આજે આપ ભાવનગરની મુલાકાત છો, હજારો લોકો આપને મળી રહ્યા છે, પરંતુ વાત એ કરવી છે કે જ્યારે ફિલ્મના પડદા ઉપર ભગવાન શ્રી કૃષ્ણ આવે છે એ અને અત્યારનું જે માહોલ, શું લાગે છે?
અત્યારનો તો માહોલ સર પ્રભુ કૃપા છે અને આ અમે બહુ બધી જગ્યાએ સામેથી લોકો કહે છે કે અમારે ફિલ્મ બતાવી છે. બ- વડોદરા સેન્ટ્રલ જેલમાં અમે ફિલ્મ બતાવી છે, અ, આજે અહીંયા અંધજન આશ્રમ ભાવનગરમાં આપણે ફિલ્મ બતાવી છે, એટલે સ્કૂલમાં ફિલ્મ બતાવે છે. અને મને એવું લાગે છે કે આ જેટલા લોકોનો જે આશીર્વાદ છે ને, એટલે આ ફિલ્મ આટલી આગળ વધી રહી છે. અને એ આશીર્વાદ અને ઉપર પ્રભુનો હાથ છે, એટલે તમે માંગો એના કરતાં વધારે આપે છે. પણ અમે તો કંઈ માંગ્યું નતું છતાં આટલું બધું આપે.
હું એવું કહીશ સુરજજી કે કદાચ આપે દ્વારકાના મંદિર પાસે જઈને માત્ર ભગવાન પાસે એટલું જ માગ્યું હશે કે અમારી આ ફિલ્મ સારી ચાલે, પણ ભગવાન દ્વારકાધીશે સો ગણી રકમ ચૂકવી દીધી છે. શું કહેશો?
સો ટકા, સો ટકા સર, એ જ કહું છું ને કે આ એમનો હાથ હોય અને ચમત્કાર કરે તો જ થાય. બસ અમારું પહેલેથી એવું હતું કે આપણે આ ફિલ્મ વધારે લોકો સુધી પહોંચાડવી છે અને અમે પહેલેથી એ જ રીતે ભાગતા હતા અને હજુ સુધી એ જ ભાગીએ છીએ. પણ આ જે પ્રેમ મળે છે સાહેબ, એ તો અમે સપને નહોતું વિચાર્યું કે એટલા લોકો પ્રેમ આપે છે.
જેની કોઈ સીમા નથી સાહેબ.
આપણી સાથે લબુભાઈ પણ જોડાયા છે સંસ્થાના, આપણે તેમની સાથે વાત કરું. લબુભાઈ, ખાસ કરીને ફિલ્મો દેખાડી છે આપણે બાળકોને, અંધ આંખે કહી શકાય કે આ બાળકોએ ફિલ્મ નિહાળી, બાળકો ખુશ થયા છે. હું પણ સાક્ષી છું, હું પણ સાથે હતો. આજે કલાકારો આપણે ત્યાં આવ્યા છે, શું કહેશો?
બસ, મને તો આનંદ એ વાતનો છે કે બંધ આંખે જે અમારા બાળકોએ ફિલ્મ નિહાળી છે એને ખરેખર નવાજવા માટે આખી ટીમ અમારી વચ્ચે છે અને બંધ આંખે શું થઈ શકે છે એ આનો એક સંદેશ છે. અને હું ઈચ્છું કે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાને ખુલ્લી આંખે પણ આ રીતે આપણી પ્રજા, આપણી જનતા સ્વીકારે અને જાણે અને માણે, બસ એ જ આનો સંદેશ છે.
સુરજી, છેલ્લો સવાલ, ભાવનગરની સહિત સમગ્ર ગુજરાતની પ્રજા માટે આ ફિલ્મ વધુમાં વધુ હજુ પણ સફળ છે, હજુ પણ વધુ વધુ નિહાળે, ભવિષ્યમાં આપ કદાચ આવી બીજી ફિલ્મી પણ લાવી રહ્યા છો, શું કહેશો?
સર, એટલું જ કહીશ કે આપણે એકાવન લાખ લોકોએ લાલો જોઈ છે. આપણે ગુજરાતની વસ્તી છે સાડા છ કરોડ, એટલે બહુ બધા ગુજરાતીઓ છે જે જે હજી ફિલ્મ નથી જોઈ. તો હું આ તમારા માધ્યમ થ્રુ એટલું જ કહીશ, સૌથી પહેલાં તો thank you Bhavnagar કે તમે આ હદે ફિલ્મને માણી છે અને ફિલ્મને તમે કહ્યું છે ને કે વધાવી છે. અને અમારો પ્રયત્ન સતત એ જ છે, આ દરેક ગુજરાતમાં અને દરેક બહાર વસતા ગુજરાતીઓને જે ભાષામાં, હમણાં જલ્દીથી હિન્દીમાં રિલીઝ કરી રહ્યા છીએ, તો જેટલા પણ લોકો આ ફિલ્મ જોશે એને હું અત્યારથી thank you કહું છું કે thank you so much કે તમે અમારી ફિલ્મને આટલી સરસ રીતે માણો છો અને પોતાની સમજીને આગળ વધાવો છો. Thank you so much.
દર્શક મિત્રો, આ હતા ફિલ્મના કલાકારો. બહુ સ્પષ્ટ વાત છે, ગુજરાત આમ તો દરેક પ્રદેશોને પોતાની ફિલ્મ જોવાનો ક્રેઝ હોય છે. ગુજરાતમાં એક વખત ગુજરાતી ફિલ્મોનો દબદબો શરૂ થયો છે. નવા કલાકારો, નવા ક્લેવરો, મલ્ટીપ્લેક્સ સિનેમાઓ મળી છે ત્યારે ફિલ્મો છે એ સફળ છે. ફરી એક વખત હું આપને વિનંતી કરું છું, લાલો ફિલ્મ આપે પણ નિહાળવી પડશે.